રૂપાલાની ટિકિટ કપાશે કે નહીં કપાય, કપાશે તો ક્યારે કપાશે, નહીં કપાય તો કેમ નહીં કપાય અને કપાશે તો કેમ કપાશે, આવા તમામ સવાલો લોકોના મનમાં હવે ઉઠી રહ્યા છે, કારણ કે ક્ષત્રિય મામલે તેમણે કરેલી ટિપ્પણીનો વિવાદ વધુ ઘેરાયો છે. તેઓ દિલ્હી ગયા તો દિલ્હીમાં પણ શું બેઠક કરશે, શું નહીં કરે, શું થયું તે માટે પત્રકારો એરપોર્ટ સુધી પહોંચી ગયા. જ્યારે તેઓ અમદાવાદની ધરતી પર લેન્ડ થયા ત્યાં પણ તેમને કોઈ વાત ન કરી. બાદમાં પોતાના ગાંધીનગર ખાતેના નિવાસસ્થાને ગયા અને ત્યાં પહોંચ્યા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને ભારતીય જનતા પાર્ટીના પ્રભારી રત્નાકર. શું થયું આ બેઠકમાં, શા માટે મળી હતી બેઠક, વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, Navajivan News માં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ જે ક્ષત્રિય સમાજ મામલે Parshottam Rupala એ ટિપ્પણી કરી છે તેનાથી તમે અવગત છો, પરંતુ હવે એક જ માંગણી ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે કે રૂપાલાની ટિકિટ ભાજપ રદ કરે, તેમને લોકસભાની ઉમેદવારી ન કરાવે, અન્યથા માઠા પરિણામો ચૂંટણીમાં ભોગવવા માટે તૈયારી રાખે. એક તરફ વાત કરીએ તો પદ્મિની બા રાજકોટ ખાતે અનશન કરી રહ્યા છે, તો જામનગરથી નયનાબા વિરોધ કરે છે, એ જ પ્રકારે યુવા યુવરાજસિંહ પણ વિરોધ કરે છે. રાજકોટથી પીટી જાડેજા અને ભાવનગરથી ગોહિલવાડથી વાસુદેવસિંહ. આમ વાત કરીએ તો લિસ્ટ ખૂબ લાંબુ છે. બધા વિરોધોની વચ્ચે આજે એક દ્રશ્ય જોવા મળ્યું કે જ્યારે અમદાવાદ પહોંચી અને ગાંધીનગર ગયા Parshottam Rupala, ત્યારે તેમના ઘરે આવા દ્રશ્યો જોવા મળ્યા. આ જે દ્રશ્યો હું તમને સ્ક્રીન પર બતાવવા જઈ રહ્યો છું એ દ્રશ્યો છે જ્યારે તેમના નિવાસ સ્થાને harsh sanghvi અને તેમની સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રભારી રત્નાકર Parshottam Rupala ના ઘરે પહોંચે છે. ત્યાં માધ્યમોને તમે જુઓ એ પ્રકારે કેમેરા સાથે માધ્યમો ખૂબ મોટી સંખ્યામાં હાજર હતા, કારણ કે તેમને સવાલ હતા કે શેની બેઠક થઈ, શું થયું, શા માટે થયું, નથી તો કોઈ જવાબ આપી રહ્યું, નથી કોઈ વાત કરી રહ્યું. છેલ્લે ફરીથી માધ્યમો Parshottam Rupala સામે માઇક ધરે છે અને માઇક ધરીને પૂછે છે કે રૂપાલાજી શું બેઠક હતી, શા માટે બેઠક હતી, શેનો નિર્ણય થયો, રૂપાલાજીએ શું કહ્યું એ પણ તમારે જોવું જોઈએ.
બેઠકમાં ચર્ચા થઈ રત્નાકરજી ને ગઈકાલે પણ કમલમમાં રિપોર્ટ આપવામાં આવ્યો.
ભલા માણસ, આવા બધા પ્રશ્નો પૂછાય, કોઈક આપણે ઘેરે આવ્યું હોય.
તમે જોયું એ પ્રકારે Parshottam Rupala પોતાના ઘરની બહાર નીકળે ત્યાં જ માધ્યમો તેમના સામે માઇક ધરી દે છે અને સવાલ કરવા લાગે છે. સવાલની છડીઓ તેમના પર એરપોર્ટે પણ વરસી હતી. બાદમાં તેમના નિવાસ સ્થાને તેમણે કહ્યું, ભાઈ ઘરે આવ્યા હતા, એમને કંઈ પૂછવાનું ન હોય, એટલે કે એમનું કહેવાનું હતું કે કોઈ વાત નથી. હવે કહેવાય છે કે Parshottam Rupala સીધા રાજકોટ રવાના થયા છે, તો ચર્ચા એવી પણ છે કે Parshottam Rupala ને કોઈ પણ પ્રકારની ટિકિટ કાપવાની વાત કરવામાં નથી આવી અને ભારતીય જનતા પાર્ટીએ મન બનાવી લીધું છે કે અમારા ઉમેદવાર તો ઉમેદવાર છે, Parshottam Rupala ચૂંટણી લડશે. છતાં પણ હજી સવાલો યથાવત છે કે ક્ષત્રિય સમાજ તેમની ટિકિટ કપાવી શકશે કે કેમ, કારણ કે તેઓ ગિન્નાયેલા છે, તેઓ રોષે ભરાયેલા છે, તેઓ આક્રોશિત છે. અને વધુમાં રાષ્ટ્રીય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા કાલે ગુજરાત આવે છે. ક્ષત્રિય આગેવાનો અગાઉ જ જાહેરાત કરી ગયા છે કે મહાસંમેલન કરવામાં આવશે અને આ દરમિયાન મહિપાલસિંહ આવી રહ્યા છે. જોઈએ કાલે ગુજરાતના રાજકારણમાં શું થાય છે, ક્ષત્રિયોની બેઠકો મળે છે કે કેમ. મહિપાલસિંહે કહ્યું છે કે હું રાજકોટ અને અમદાવાદ ખાતે બેઠકો બોલાવીશ અને રાષ્ટ્રવ્યાપી આંદોલનની શરૂઆત કરીશું. જોઈએ હવે ભારતીય જનતા પાર્ટીને મહિપાલસિંહ મકરાણાના આવવાથી રાષ્ટ્રીય આંદોલન થવાના દબાણથી કંઈ ફેર પડે છે કે નહીં, અથવા તો ફરીથી Parshottam Rupala પોતાના ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત રહેશે, ક્ષત્રિયો વિરોધમાં વ્યસ્ત રહેશે. જોઈએ આપણે નવા અપડેટ જે કંઈ મળશે હું આપના સુધી પહોંચાડતો રહીશ. માટે તમે Navajivan Newsની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.